સાબરકાંઠા જિલ્લાના બટાકા પકવતા ખેડૂતો તલોદ તાલુકાના રણાસણ હિંમતનગર રોડ પર આવેલ ફૌજીવાડા નજીક આવેલ ખાનગી કોલ્ડ સ્ટોરેજમાં મહાપંચાયતનું આયોજન બટાકા ખેડૂત ન્યાય સંગઠનના નેજા હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જોકે બટાકાના બિયારણથી ખરીદીથી લઈ બટાકા ઉત્પાદિત કર્યા બાદ વેચાણ સુધી ખેડૂતોને પડતી મુશ્કેલીઓ બાબતે આ મહાપંચાયતમાં ચર્ચાઓ કરવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લાના મોટાભાગના ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પદ્ધતિથી બટાકા પકવતા હોય છે, પરંતુ કંપનીઓ દ્વારા ખેડૂતો સાથે કરવામાં આવતા કોન્ટ્રાક્ટના કારણે ખેડૂતો મુશ્કેલીનો સામનો કરે છે. આ તમામ સમસ્યાઓના નિકાલ માટે કંપનીઓના અધિકારીઓ સાથે ચર્ચાઓ કરવામાં આવી હતી, પરંતુ યોગ્ય નિકાલ ન આવતા ખેડૂતો દ્વારા એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોએ પોતાના પ્રશ્નોની રજૂઆત કરી હતી. કંપનીઓની રજૂઆત કરી નિરાકરણ લાવવા માટેના પ્રયાસ કરવામાં આવશે.
અને જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ બટાકા કરે છે એ જે વેન્ડરો ગણો કે કંપની ગણો, જે કપાત કરે છે તો જે તે ખેડૂતને હાજર રાખી અને એનું સોલ્યુશન લાવે. અને બીજું કે અહીંયા જે ખેડૂતો ભેગા થયા છે એ દરેક સેજાના ધારાસભ્ય અને સાંસદને પણ આની રજૂઆત કરવામાં આવશે જ. એ 100%ની વાત સત્ય જ છે. ખેડૂતો અહીંયા જે ખરા વરસાદનો પણ હાજર છે, તેમને પેટમાં તકલીફ છે તો જ અહીંયા હાજર છે.
અત્યારે જે રજૂઆત થઈ કે ભાઈ ખેડૂતોને જે તકલીફો પડી રહી છે, જો એનું સોલ્યુશન 90% જો સોલ્યુશન નહીં આવે તો ખેડૂતની પૂરી તૈયારી છે કે એગ્રીમેન્ટની ખેતી નહીં કરવી, વેફર વાળો બટાકો નહીં વાવવો. આ તૈયારી સાથે ખેડૂત અત્યારે ભેગો થયેલો છે. એમને તકલીફ છે એટલે આ ચાલુ વરસાદની અંદર પણ ઉત્તર Gujarat ના ખેડૂતો આવેલા છે. તો હું આપણા માધ્યમથી પણ કંપનીઓને સરકારને રજૂઆત કરવા માંગુ છું કે ભાઈ ખેડૂતોને તકલીફ પડી રહી છે, માટે ખેડૂત આવી પરિસ્થિતિમાં ઉભો થયો છે.
એક તરફ રાજ્યમાં બટાકાનું વાવેતર કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થકી દિવસે દિવસે વધી રહ્યું છે, ત્યારે કંપનીઓ દ્વારા ખેડૂતો સાથે જે કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો હોય છે તે કોન્ટ્રાક્ટમાં કેટલી વિસંગતતાઓ ખેડૂતોને નડતી હોય છે. બીજી તરફ યોગ્ય બિયારણ ન હોવાને કારણે ઉત્પાદનમાં ઘટાડો જોવા મળતો હોય છે. એટલું જ નહીં, પરંતુ કોન્ટ્રાક્ટમાં નક્કી થયા પ્રમાણેની સાઇઝ પ્રમાણેનું બટાકા ઉત્પાદિત ન થતાં તેના ભાવ ખેડૂતોને ચૂકવવામાં આવતો નથી. સાથોસાથ મોટા પ્રમાણમાં ખેડૂતોને કપાત પણ આપવામાં આવતી હોય છે, જેને લઈને હાલ તો ખેડૂતો આ સમગ્ર બાબતે ચિંતિત બન્યા છે. જોકે ખેડૂતો પોતાના પાકને ઉત્પાદન કરી કંપનીઓમાં માલ પહોંચાડતા હોય છે, પરંતુ યોગ્ય સમયે ખેડૂતોના બટાકાના પૈસા ચૂકવવામાં નથી આવતા, જેવી બાબતે આજની સભામાં ચર્ચાઓ કરવામાં આવી હતી.
મુદ્દાની જો વાત કરીએ તો બટાકાની અંદર ઘણા બધા પ્રશ્નો છે, પણ એમાં જો મુખ્ય પ્રશ્નોની વાત કરીએ તો ખેડૂતને બટાકાની અંદર સર્ટિફાઈડ સીડ આપવામાં આવે. એના પછી વાત કરીએ તો બટાકાની અંદર અમુક પેરામીટર્સ નક્કી કરવામાં આવે જેથી બિયારણ સારું મળે, એને પાકું બિલ આપવામાં આવે કે બિયારણની અંદર પાકું બિલ નથી મળતું હતું. એના પછી વાત કરીએ તો જો એનો બગાડો નીકળ્યો હોય, ક્લેમ્પ હોય તો જે તે ક્લેમ છે એ 15થી 20 દિવસમાં ચૂકવી દેવામાં આવે. સમયસર કંપનીઓ તરફથી પેમેન્ટ નથી મળતું, તો અમારી માંગણી એવી છે કે સમયસર 15 દિવસની અંદર પેમેન્ટ મળી જાય. વત્તા કંપનીઓ, ઘણી કંપનીઓ એવી છે, મકેન કંપની છે, સિમ્પ્લોટ કંપની છે, સીધું ખેડૂતને કામ કરતી હોય છે, તો વચ્ચે જે કંપનીઓ વેન્ડર સિસ્ટમથી કામ કરે છે તો અમારી માગણી એવી છે કે વેન્ડર સિસ્ટમ કાઢી નાખવામાં આવે અને કંપની ટુ ફાર્મર કામ થાય અને એગ્રીમેન્ટ પણ કંપની ટુ ખેડૂતને થાય.